સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા શિક્ષણ, શિક્ષણેતર જે પ્રવૃત્તિઓ છે એ સતત વિકાસ પામતી રહી છે. આ સંદર્ભમાં થોડા દિવસોમાં આપણે 19થી 21 તારીખ સુધીમાં એક મિલેટ્સ એટલે કે પરંપરાગત વાનગીઓનો એક મહોત્સવ કરી રહ્યા છે, જેમાં લગભગ 83 જેટલા સ્ટોલ અને આપણી જે પરંપરાગત જે વાનગીઓ છે એ ત્યાં રજૂ કરવામાં આવશે. આનો મુખ્ય ઉદ્દેશ છે કે આપણી જે અત્યારે જે જીવનશૈલી બદલાઈ ગઈ છે અને આપણે જે ફાસ્ટફૂડ તરફ બાળકો અને યુવાનો વળ્યા છે, એને આપણા પોતાના પ્રાચીન ધાન્ય તરફ લઈ જવાનું અને આપણી જે પ્રાચીન ધાન્ય છે એમાં જે રહેલી સાત્વિકતા છે એ સાત્વિકતાનો પરિચય કરાવવાનું આ મુખ્ય ઉદ્દેશ્ય છે. આખો કાર્યક્રમ અનુસ્નાતક હોમ સાયન્સ વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે 20 અને 21 તારીખે આપણે ત્યાં વેસ્ટ ઝોન રિસર્ચ સ્કોલર મીટનું પણ આપણે આયોજન કર્યું છે. આ જે મીટ છે એ ભારતમાં ચાર જગ્યાએ જુદા જુદા ચાર પ્રદેશમાં યોજાતી હોય છે. એમાંથી આજ આપણને AIU, Association of Indian Universities દ્વારા આપણને આ મીટ યોજવા માટે સંમતિ મળી છે અને લગભગ છ રાજ્યોમાંથી 500 જેટલા વિદ્યાર્થીઓ અને મેન્ટર્સ આમાં કોન્ફરન્સમાં ભાગ લેશે, મીટમાં ભાગ લેશે અને પોતપોતાના રિસર્ચ પ્રોજેક્ટ અહીંયા રજૂ કરશે, પોસ્ટર પ્રેઝન્ટેશન કરશે અને પોતે ઓરલ પ્રેઝન્ટેશન પણ કરશે. સાથે સાથે આનંદની વાત એ છે કે સરદાર પટેલ વિશ્વવિદ્યાલયમાં એક બે અધ્યાપકો એવા છે કે જેને હમણાં તાજેતરમાં એક ઘણી બધી સ્કોલરશીપ મળી છે. એક તો અંજુ કુંજડિયા મેડમને લગભગ 95 લાખ રૂપિયા સંશોધન માટે ફેલોશીપ મળી છે અને ફિઝિક્સ ડિપાર્ટમેન્ટના પ્રોફેસર અરુણ આનંદને ICMR અને એક બીજી એજન્સી દ્વારા લગભગ 3 કરોડ જેટલી સંશોધન માટે ગ્રાન્ટ મળી છે. અને ખાસ આનંદની વાત એ છે કે અમારી એક વિદ્યાર્થીની વિધિ સિંહ, જેને Prime Minister's Fellowship for Doctoral Research માટે પસંદગી કરવામાં આવી છે અને આ પસંદગી બહુ પારદર્શક હોય છે અને લગભગ ભારતમાંથી સાત વિદ્યાર્થીઓની પસંદગી થઈ છે. એમાંથી ગુજરાતમાંથી એકમાત્ર અને એ પણ સરદાર પટેલ વિશ્વવિદ્યાલયમાંથી વિધિ સિંહની પસંદગી કરવામાં આવી છે. ખરેખર અભિનંદનને પાત્ર છે. ખૂબ સારું કામ એના સહયોગથી થશે અને એન્ટરપ્રેન્યોર તરીકે ઘણું કામ આગળ ભવિષ્યમાં કરી શકશે. સાથે સાથે હમણાં જે ગુજરાત સરકારે જે રિસર્ચ માટે ફેલોશીપ આપી એમાં આપણા 78 વિદ્યાર્થીઓને રિસર્ચ ફેલોશીપ પ્રાપ્ત થઈ છે. આપણા અધ્યાપકોએ છેલ્લા 3 વર્ષમાં 29 જેટલી પેટન્ટ પણ ફાઇલ કરાવી છે અને સ્ટેનફર્ડ યુનિવર્સિટીમાં જે વૈજ્ઞાનિકોની યાદી છે એમાં આપણી યુનિવર્સિટીના ચાર અધ્યાપકોને 2% વૈજ્ઞાનિકોમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ બધી સરદાર પટેલ વિશ્વવિદ્યાલયની રિસર્ચ અને રિસર્ચની ઉપરાંતની જે પ્રવૃત્તિઓ છે એની આપને મેં થોડી માહિતી.